પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને નામે આમેન. ખ્રિસ્ત પ્રભુમાં મારા વાલા ધર્મજનો, સામાન્ય કાળનો છઠ્ઠો રવિવાર, આવતો બુધવાર એ bhashmbudhvar અને ત્યારથી આપણે ચાલીસ દિવસ તપઋતુની સાધના શરૂ કરવાના છીએ. આજના આ છેલ્લા રવિવારે પ્રભુ આપણને સંદેશ આપે છે. સામાન્ય વ્યક્તિઓ હંમેશા પોતાનું માન, પ્રતિષ્ઠા, મોટાઈ, આગળ પડતું સ્થાન ઈચ્છતા હોય છે. લોકો મારી વાહ વાહ કરે, મારી પ્રશંસા કરે એ ગમતું પણ હોય છે. જ્યારે આજનો શુભ સંદેશ, જેમાં પ્રભુ ઈસુ આપણા વ્યવહારથી તદ્દન જુદું જ વર્તનની અપેક્ષા રાખે છે અને એટલે એ મહાન ચમત્કાર કરે છે, છતાંય પેલા રક્તપિત્તને જણાવે છે કે તારે આ કોઈને કહેવાનું નથી. જાણે કે ઠપકો આપતા હોય, ગુસ્સામાં કહેતા હોય એ રીતે એને જણાવે છે કે તારે આ બાબતની જાણ કોઈને કરવાની નથી. આજનો જે પહેલો શાસ્ત્ર પાઠ છે એ કર્મકાંડના ગ્રંથમાંથી લેવામાં આવ્યો છે અને એ શુભ સંદેશના અનુસંધાનમાં છે. રક્તપિત્તિયાની જ્યારે વાત કરવામાં આવે છે ત્યારે પ્રાચીન ઇઝરાયલમાં એ લોકોની જે પરિસ્થિતિ હતી એ ખરેખર દર્દજનક હતી. હંમેશા સમાજથી તેઓને દૂર રહેવું પડતું. સૌ પ્રથમ તો પુરોહિતને જાણ કરવી પડે, કંઈ પણ પ્રકારની કોઈ પણ નાની અમથી નિશાની લાગે તો પણ શરીર ઉપર હંમેશા એ લોકોને બતાવવું પડે અને જાહેર કરવું પડે કે મને આવું કંઈક થયેલું છે. પુરોહિત જ્યારે જાહેર કરે એટલે જે તે વ્યક્તિએ લાંબા વાળ, નીચું માથું રાખવાનું, ફાટેલા કપડાં પહેરવાના છે અને પોતે અશુદ્ધ છે, અશુદ્ધ છે એમ જાહેર કરીને સમાજની બહાર નીકળી જવાનું છે. અને આવી પરિસ્થિતિ હતી તે વખતે રક્તપિત્ત જેને પણ થતો હતો, ફક્ત રક્તપિત્તની જ વાત નથી, સામાન્ય ચામડીના રોગ હોય એને પણ અશુદ્ધ ગણવામાં આવતા હતા. અને આવી પરિસ્થિતિમાં પ્રભુ ઈસુ જ્યારે ત્યાં હાજર છે, ઉપદેશ આપી રહ્યા છે, ત્યારે જુઓ, જેને સમાજની બહાર રાખવામાં આવેલો છે, જેની તદ્દન અવગણના કરવામાં આવે છે, એવી વ્યક્તિ હિંમતપૂર્વક પ્રભુ ઈસુ વિશે જ્યારે જાણે છે, સાંભળે છે, ત્યારે ત્યાં પ્રવેશે છે. જુઓ વાસ્તવિકતા, એક બાજુ તદ્દન જુદો વ્યવહાર છે પેલા લોકોનો કે સ્વીકારવા તૈયાર નથી, છતાંય પેલા માણસને, પેલા રક્તપિતિયાને સહેજ પણ ડર નથી, કારણ કે પ્રભુ ઈસુને જુએ છે. અને એટલે આવીને તરત જ પ્રભુને પગે પડીને કહે છે, જો તમે ઈચ્છો તો મને સાજો કરી શકો છો. અને પ્રભુ એની શ્રદ્ધાને ધ્યાનમાં લઈને, જા, તારો રોગ મટી ગયો છે. ત્યાર પછી પ્રભુ ઈસુ તરત જ એને જણાવે છે કે તારે આ કોઈને કહેવાનું નથી, જણાવવાનું નથી. મારા ભાઈઓ તથા બહેનો, આપણે દરેકને પ્રશ્ન થાય કે આટલો મહાન ચમત્કાર કર્યો છે, આટલું મહાન કાર્ય કર્યું છે અને પ્રભુ કેમ જણાવવાની ના પાડે છે? એનું કારણ એક જ છે કે એ જાણતા હતા કે આ લોકો એક મસીહાની રાહ જોઈ રહ્યા છે અને મસીહાના કાર્ય વિશે એ લોકોને ખ્યાલ હતો, જ્ઞાન હતું અને એવું જ કાંઈક પ્રભુ ઈસુ કરી રહ્યા હતા. એટલે પ્રભુને ખ્યાલ આવી ગયો કે તરત જ લોકોને જાણ થતાં એ મને એક રાજકારણી બનાવી દેશે, એક મસીહા બનાવી દેશે, જેના માટે હું આ દુનિયામાં આવ્યો નથી. હું આવ્યો છું મારા પરમ પિતાની ઈચ્છા પૂરી કરવા, મારા પરમ પિતાએ જે મને કાર્ય સોંપ્યા છે એ પૂરા કરવા માટે હું આવ્યો છું. અને એટલે પ્રભુએ પેલા રક્તપિતિયાને કહ્યું હતું કે તારે કોઈને આ જણાવવાનું નથી. છતાંય માનવ સ્વભાવ સહજ, જ્યારે મને કંઈક પ્રાપ્ત થયું છે, મારો રોગ મટી ગયો છે, એટલે પેલો રક્તપિત્ત તો જાહેરમાં બધાને જણાવે છે કે હવે હું સાજો થઈ ગયો છું. એટલું જ નહીં, પુરોહિત પાસે જઈને જાણે કે સર્ટિફિકેટ મેળવતો હો એમ એ ત્યાં જાય છે.
સંત પાઉલ કરિંથવાસીઓને જણાવે છે આના અનુસંધાનમાં જ કે પ્રભુ ઈસુ કેટલા મહાન છે. જે જે એમણે કાર્યો કર્યા છે એ પોતાના પિતાની ઈચ્છા પ્રમાણે કર્યા છે અને એ એમની આજ્ઞા પ્રમાણે જ ચાલ્યા છે. અને એટલે હું પણ પ્રભુ ઈસુના પગલે ચાલું છું. અને તમને કરિંથવાસીઓ, તમને બધાને હું જણાવું છું કે તમારે પણ હું જેમ ખ્રિસ્તના પગલે ચાલું છું એમ ખ્રિસ્તના પગલે તમારે ચાલવાનું છે. અને ખ્રિસ્તના પગલે ચાલવું એટલે શું, વાલા ભાઈઓ તથા બહેનો? જેમ પ્રભુએ કોઈ નામની પરવા કરી નથી, મોટાઈની પરવા કરી નથી, આગળ આવવાની પરવા કરી નથી, એમ આજનો સંદેશ મને, તમને, આપણને બધાને છે. મેં કંઈક કાર્ય કર્યું હશે તો હું એને છડે પોકારીશ નહીં, પણ પ્રભુનો આભાર માનીશ, પ્રભુનો આશીર્વાદ માંગીશ કે પ્રભુ, તારી કૃપાથી તારા વડે જ આ કાર્ય હું કરી શક્યો છું, અમે કરી શક્યા છે. અને એટલે આજનો સંદેશ એ છે કે આપણે કોઈની પણ અવગણના ન કરીએ, પ્રભુ ઈસુના પંથે ચાલીએ અને ખાસ કરીને ગમે ત્યાં જે તે પરિસ્થિતિમાં હંમેશા આગળ પડતું સ્થાન ઈચ્છીએ છીએ કે મને આગળ પડતું સ્થાન મળે, એમાંથી હવે આપણે બાકાત રહીએ, અન્યોને આગળ કરીએ, અન્યોની સાથે રહીને આપણે પાછળ રહીને પ્રભુ ઈસુના નામનો મહિમા કરીએ. એમ જ સંત પાઉલ આજે આપણને કહે છે એ આપણું ગૌરવ છે. તો આવો, આજે છેલ્લા રવિવારે બીબીએનના માધ્યમ દ્વારા આપણે આ સંદેશ પ્રભુવાણી સાંભળી છે ત્યારે એને આચરણમાં મૂકવાનો પ્રયત્ન કરીશું. અને સાથે સાથે તમને બધાને મારી ખૂબ ખૂબ શુભેચ્છા કે હવે આવનારા ચાળીસ દિવસો દરમિયાન આ જે પ્રભુવાણી આપણે સાંભળી છે અને જે કંઈ સાંભળવાના છે એને આપણા જીવનમાં ઉતારીએ, એનું અનુકરણ કરીએ અને એ દ્વારા પ્રભુ ઈસુએ આપણને જે સંદેશ આપ્યો છે કે તમારે ઈશ્વરના રાજ્યની તમારા જીવન, તમારા કાર્યો, તમારું વર્તન, તમારા વ્યવહાર ઘોષણા કરવાની છે. પ્રભુ આપણને બધાને ખૂબ ખૂબ આશીર્વાદ. પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને નામે. આમેન.